અમરેલી જિલ્લામાં પ્રથમ સરકારી બ્લડ બેંક સાવરકુંડલા ખાતે આજે શુભારંભ કરવામાં આવ્યો હતો અમરેલીમાં માત્ર ખાનગી બ્લડ બેન્ક કાર્યરત હતી પણ રાજ્ય સરકાર દ્વારા સાવરકુંડલા ખાતે મંત્રી કૌશિક વેકરિયાના અધ્યક્ષ સ્થાને સાવરકુંડલાની સરકારી હોસ્પિટલ ખાતે નવી બ્લડ બેંકનો શુભારંભ કરવામાં આવ્યો આજે અમરેલી જિલ્લાના સાવરકુંડલા ખાતે ગુજરાત સરકાર દ્વારા સરકારી બ્લડ બેંકનો શુભારંભ રાજ્યના મંત્રી કૌશિક વેકરિયાના વરદ હસ્તે કરવામાં આવ્યો હતો મંત્રી કૌશિક વેકરિયાએ સાવરકુંડલાની સિવિલ હોસ્પિટલમાં નવી બ્લડ બેંકનું ઉદ્ઘાટન કર્યું હતું સાવરકુંડલાના ધારાસભ્ય મહેશ કસવાડા સાથે જિલ્લા વૈવટી વડા વિકલ્પ ભારદ્વાજની વિશેષ ઉપસ્થિતિ વચ્ચે સાવરકુંડલાના ચોર્યાસી ગામડાઓ સાથે રાજુલા ઝાફરાબાદ ધારી ખાંભા ચલાલા ગારિયાધાર સહિતના તાલુકા મથકો માટે આશીર્વાદરૂપ બનેલી સાવરકુંડલાની બ્લડ બેંક કોઈ માનવીના જીવન મૃત્યુના પ્રસંગે આશીર્વાદરૂપ બનશે ને દરેક ગામડાઓ માટે આ બ્લડ બેંક એક આરોગ્યની દ્રષ્ટિએ લાભદાયી થાય તેવા હેતુને સાકાર કરવા અમરેલી જિલ્લાની પ્રથમ સરકારી બ્લડ બેંક સાવરકુંડલા ખાતે ઉર્જા મંત્રી કૌશિક વિકરિયાના વરદ હસ્તે શરૂ કરવામાં આવી હતી આ બ્લડ બેંકના ઉદ્ઘાટન પ્રસંગે રક્તદાનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો જેમાં ધારાસભ્ય મહેશ કસવાડાએ પણ રક્તદાન કર્યું હતું ને સાવરકુંડલામાં નવા બ્લડ બેંકનો પ્રારંભ કરવાની ખુશી ધારાસભ્ય મહેશ કસવાડાએ વ્યક્ત કરી હતી રિપોર્ટર નિકુંજ મહેતા અસ્મિતા ન્યૂઝ સાવરકુંડલા સરકાર નો હૃદયપૂર્વક આભાર માનું છું સાથોસાથ આ વિસ્તારના અભિનંદન આપું છું કે એમના પ્રયાસો થી ને મોટી ભેટ મળી છે આરોગ્ય માટે કોઈ મુસીબત પડે બ્લડ ની જરૂર પડે તો તાત્કાલિક ધોરણે સાવરકુલાની અંદર બ્લડ બેન્ક કોન્ટેક્ટ

સાવરકુંડલા જિલ્લા પ્રથમ બ્લડ બેંક મળી છે આજુ બાજુ ચલા હોય ધારી હોય રાજુલા હોય જાફરાબાદ આ બધા જ તાલુકા કક્ષાના સેન્ટરો સાવરકુંડલા લગભગ ત્રીસ કિલોમીટરના અંતરે છે અને તમામ લોહીની જરૂર પડે જયારે મરીજ જીવન અને મોતની વચ્ચે જોકા ખાતો હોય ને ત્યારે એને દૂર દૂર બ્લડ લેવા જવું પડે એમ માનું છું કે આ એક પુણ્યનું કામ આજે શરૂ થયું છે ને ઘણા લોકોના જીવોને આના કારણે આપણે બચાવી શકીશું એવો આ વિસ્તારને મોટો ફાયદો થયો છે અમારા માટે સૌભાગ્યની વાત એ છે કે બ્લડ દેવા માટે બ્લડ ડોનરોના જાગૃત વિસ્તાર તરીકે સાવરકુંડલાનો હંમેશા ઉલ્લેખ થયો છે વર્ષોથી સાવરકુંડલા બ્લડ ડોનેશનની પ્રવૃત્તિમાં આગળ પડતું રહ્યું છે ને એનો લાભ હવે આ બ્લડ બેંક ના મારફત સામાન્ય જનતા ને મળશે કે જેમને તાત્કાલિક આ લોકો ની ઉપસ્થિતિ વહીવટી તંત્ર ની ઉપસ્થિતિમાં અહીંયા આજે શરૂ થઈ છે અને આ બ્લડ બેંક હંમેશા સામાન્ય લોકોની સેવા કરે લોકોનો જીવ બચાવે એવું પુણ્ય કામ કાયમ કરતી રહે એવી અમારી સૌની શુભેચ્છાઓ પણ